પાટિયા મરાવાના માસ્ટર માઇન્ડો છે જ્યાં હોય ત્યાં કે મેં કરાવ્યું, મેં કરાવ્યું. આ દવાખાનું કેટલામાં બન્યું છે? એક કરોડ ચૌદ લાખના ખર્ચે બન્યું છે. આ લેબર રૂમ છે, કોઈ ગાદી, કોઈ આ પગ બાંધવાની કોઈ વ્યવસ્થા નથી. નવું એક કરોડ ચૌદ લાખના દવાખાનાની હાઈટ છે, કમસે કમ છ ફૂટની પણ હાઈટ નથી અહીંયા. મારું માથું અડી ગયું છે, હવે મારે આમ નમીન જવું પડશે. આ દુનિયાની આઠમી અજાયબી છે અહીંયા. બરડિયા ગામે એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં ટોયલેટ કઈ બાજુ છે, નળ કઈ બાજુ છે? આ ટેકનોલોજીમાં આવી રીતે કરો એટલે પાણી આવશે, આમ કરશો તો બંધ થઈ જાય. આ જાપાનીઝ ટેકનોલોજી છે આ.
visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આ સરકારી હોસ્પિટલમાં જાય છે અને પછી જે વાત કરતા હોય છે એના ઉપર બધાની નજર છે. સરકારી હોસ્પિટલ એ બરડિયા ગામનું છે, હમણાં જ નવું હોસ્પિટલ બન્યું છે અને ગોપાલ ઇટાલિયા ત્યાં જઈને બતાવી રહ્યા છે કે હોસ્પિટલમાં સુવિધા કેવી છે, ત્યાંના ગાદલાથી લઈને ત્યાંના નળ કેવા છે, નળથી લઈને વ્યવસ્થાઓ કેવી છે, લેબોરેટરી કેવી છે, બધું જ બતાવે છે. એ કટાક્ષમાં એવું કહેતા દેખાય છે કે અહીંયા તો જાપનીઝ ટેકનોલોજીવાળા નળ છે કે તમે આમ ઉપર કરો એટલે પાણી આવે, નીચે કરો એટલે પાણી આવે. સાથે જ જે વોશ બેસિન છે એની બાજુમાં ચાર્જિંગ અને એનો કેબલ ને એ બધું પણ લગાવવામાં આવ્યું છે. જે બોર્ડ, સ્વિચ બોર્ડ આવે એ છે, એટલે એમાં પણ એ કટાક્ષ કરે છે કે અહીંયા પાણી છે અને અહીંયા તમે આ લગાવ્યું છે એટલે બધું જોખમી છે. ખબર નહીં કેવી રીતના હોસ્પિટલ બન્યું છે, કયા સુવિધાઓ સાથે બન્યું છે, બધી જ વાત કરી રહ્યા છે. સરકારી હોસ્પિટલની સ્થિતિ બતાવી રહ્યા છે કે હજુ તો નવી બનેલી હોસ્પિટલની આ સ્થિતિ છે, જેમ જેમ એ જૂની થશે એના પછી એની શું હાલત થશે. માત્ર ને માત્ર તમને કોન્ટ્રાક્ટ છે હોસ્પિટલ બનાવવાનો, તમારે ખાલી લોકાર્પણ કરવા છે એટલે તમે હોસ્પિટલ બનાવી દો અને પછી ત્યાંની સુવિધા જોવા પણ આવો છો કે કેમ, એ બધા જ સવાલ ગોપાલ ઇટાલિયાએ કર્યા છે. એ આખું લાઈવ કરી અને ત્રીસ મિનિટનું એમને વિસ્તારથી બતાવ્યું છે હોસ્પિટલની સ્થિતિ. સંક્ષિપ્તમાં આપણે એ મુદ્દાઓ જોઈએ જે ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે.
નમસ્તે મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે visavadar તાલુકાના બરડિયા ગામમાં નવા બનેલા સરકારી દવાખાનાની મુલાકાત લીધી. આ સરકારી દવાખાનું હમણાં જ, એટલે કે સમજો કે આઠ દસ દિવસ પહેલાં જ ઓપનિંગ થયું છે આ સરકારી દવાખાનાનું. આપણે સૌથી પહેલાં અહીંથી જોઈએ. અને આ આખા દવાખાનામાં જે લાઇટ આવે છે, વીજળી આખા દવાખાનામાં, એનો તાર છે આ. આ ખુલ્લો, આ લોખંડની જાળી છે, લોખંડની જાળી અહીંયા ખુલ્લા તાર છે. અહીંયા આ નવું દવાખાનું બન્યું છે, આ ખુલ્લા તાર છે. આ લોખંડની જાળી ઉપર શોર્ટ આવ્યો એટલે કોઈ પણ દર્દી અહીંથી જ મરી જાય દવાખાનામાંથી. ફોટા પડાવી શોબાજી કરનારા મહાનુભાવોના નામ લખ્યા છે અહીંયા. આ શોબાજોના નામ છે, રાજેશ ચુડાસમા અને હરેશ ઠુમ્મર ને મારું નામ એ અંદર ઘાલ્યું છે, હું તો હતોય નહીં અહીંયા. આ બધા શોબાજો છે, સ્ટન્ટમેનો, પાટિયા મરાવાના માસ્ટર માઇન્ડો છે જ્યાં હોય ત્યાં કે મેં કરાવ્યું, મેં કરાવ્યું. આ દવાખાનું કેટલામાં બન્યું છે? એક કરોડ ચૌદ લાખના ખર્ચે બન્યું છે. ક્યારે આ દવાખાનું ચાલુ કરવામાં આવ્યું?
નહીં,
ત્યારે ઉદઘાટન
આ ઉદ્ઘાટન છે ને પંદરમી ઓક્ટોબર. એકચ્યુઅલી ચાલુ કઈ તારીખે થયું? આ
આપણે દિવાળી પછી.
દિવાળી પછી પંદર ઓક્ટોબરથી ચાલુ થયું. હવે આ લાઇટ અહીંયા ગોઠવી છે. આ આ સરકારી દવાખાનું નવું ખુલ્યું છે હમણાં જ. આ એની લાઇટ છે. અહીંયા હાથ અડાડો એટલે ગોપાલભાઈ મરી જાય, અથવા કોઈ જેને મરવું હોય અહીંયા હાથ અડાડે દવાખાનામાં આવીને એટલે મરી જાય, એવી વ્યવસ્થા ગોઠવેલી છે. આ નવું સરકારી દવાખાનું. આ જુઓ, એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનું નવું બનેલું દવાખાનું, બધું નવું જ છે. આ લેબર રૂમ છે, કોઈ ગાદી, કોઈ આ પગ બાંધવાની કોઈ વ્યવસ્થા નથી. અને આ નવું દવાખાનું ઉદ્ઘાટનના નામે ફોટો પડાવીને ભાગી ગયા છે. આવો, આ ટોયલેટ છે, બધું એમ જ. સૌથી મજાની વાત છે કે કોઈ સુવિધા નહીં, ખાલી ફોટો પડાવી ઉદ્ઘાટન કરી અને ભાગી જવાના ધંધા છે. અહીંયા આવો, દવાખાનું નવું બની ગયું, ઓપનિંગ થઈ ગયું, ચાલુ થઈ ગયું, પછી યાદ આવ્યું કે અહીંયા કંઈક લગાવવાનું બાકી છે, તો આ તોડફોડ ચાલુ છે. પાછળથી ખબર પડી કે ભાઈ આ તો દવાખાનામાં અહીં કંઈક લગાવવાનું હતું. ઓપનિંગ થઈ ગયું, દર્દી આવે છે. હવે આ સરકારી કોમ્પ્યુટરો ધૂળ ખાય છે. આ મોંઘા ભાવના કોમ્પ્યુટરો થોડુંક બહારથી બતાવો. આ મોંઘા ભાવના કોમ્પ્યુટરો ઢાંક્યા છે, અહીંયા ડ્રિલિંગ થાય છે, એની ધૂળ આ કોમ્પ્યુટરોમાં જાય છે. આખું દવાખાનું બન્યા પછી યાદ આવ્યું કે ભાઈ મારે આ લગાવવાનું બાકી હતું. આ ફિમેલ વોર્ડ છે, મહિલાઓનો વોર્ડ. હાઇટ જુઓ, આ હાઇટ છે દવાખાનાની. નવું એક કરોડ ચૌદ લાખના દવાખાનાની હાઇટ છે. કમસે કમ છ ફૂટની પણ હાઇટ નથી અહીંયા. મારું માથું અડી ગયું છે, હવે મારે આમ નમીન જવું પડશે. સૌથી મોટો દુનિયાની આઠમી અજાયબી અહીંયા બતાવવી છે તમને. આ દુનિયાની આઠમી અજાયબી છે અહીંયા. બરડિયા ગામે એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં ટોયલેટ કઈ બાજુ છે, નળ કઈ બાજુ છે? દુનિયાના કોઈ ટોયલેટમાં નળ કઈ બાજુ હોય અને ટોયલેટ કઈ બાજુ હોય. અહીંયા આ શું બનાવવાનું છે હજુ નક્કી નથી થયું, સરકારમાંથી નક્કી થશે, મુખ્યમંત્રી નક્કી કરે પછી અહીંયા શું લગાવવું છે એનું પછી આપણે ચર્ચા થશે. આ પંખાના કેબલો ખુલ્લા ફરે છે. અહીં પિન છે, એની સ્વિચ ક્યાં છે એ કોઈને ખબર નથી, પાછળ નથી, બહાર હશે કદાચ. આ ખાનામાં શું લગાવવાનું છે? એક કરોડ ને ચૌદ લાખના ભ્રષ્ટાચારના દવા. હવે આ નળ છે, ધારો કે ટોયલેટ કેવી રીતે બેસવાનું અને ડોલ કેવી રીતે ભરવાની. આ દુનિયાની આઠમી અજાયબી visavadar ના સરકારી દવાખાનામાં કરવામાં આવી છે. હવે દુનિયાની નવમી અજાયબી છે અહીંયા. આ સરકારી ખાટલા આપવામાં આવ્યા છે દવાખાનામાં. આ ખાટલો છે, એની ઉપર આ ગાદલું છે. હવે આ ગાદલું છે, હવે અહીંયા આવો નજીક, અહીં બતાવો, અહીંયા ટચ થઈ ગયું ગાડલું. દૂરથી બતાવો ને મારા વાલા, દૂરથી બતાવો જરાક. અહીં ટચ થઈ ગયું. આ બાજુ આ ગાડલાની પોણો ફૂટ લંબાઈ ઘટે છે. હવે આ ગાડલામાં દર્દીને અહીં આટલી જગ્યાનું ગાડલું ખાલી આપવાનું કોઈ ડોક્ટર જ કહી શકે કે આ જગ્યા ખાલી કેમ? યા તો ગાડલું આમ લઈએ તો પેલી બાજુ જગ્યા ઘટે. આ ગાડલા પર પાથરવાનું કંઈ છે નહીં, ઓશિકા નથી. હવે દુનિયાની નવમી અજાયબી આ લેબોરેટરીમાં છે. લેબોરેટરી, આ લેબોરેટરીની અંદર એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં આપણે આવા આધુનિક નળ નાખ્યા છે. આ જાપાનીઝ ટેકનોલોજી છે. આ ટેકનોલોજીમાં આવી રીતે કરો એટલે પાણી આવશે, આમ કરશો તો બંધ થઈ જાય. આ જાપાનીઝ ટેકનોલોજી છે. આ આ દુનિયામાં ક્યાંય નથી, માત્ર ભારતની અંદર visavadar માં જ આ ટેકનોલોજી આવી છે. અને આ રીતે નીચે કરો તો પાણી આવે, ઉપર કરો તો બંધ થઈ જાય. આ વોશ બેસિન, આ લેબોરેટરી છે. લેબોરેટરીમાં જે ડોક્ટરો કે જે કાંઈ ટેકનિશિયન સ્ટાફ સ્ટાફ હોય એ આવી બધી વસ્તુનું કામ કરતો હોય, એટલે એના હાથ કેમિકલવાળા, દવાવાળા કોઈ કરતા હોય, એટલે હાથેથી નળ ખોલવાનો ન હોય. એટલે આ જાપાનીઝ ટેકનોલોજીનો નળ રાખ્યો છે અને એ બહારથી કનેક્શન આપવામાં આવ્યું છે, અંદરથી કશું જ નથી. શું કામ? કેમ કે બાંધકામ થતું હતું ત્યારે ભૂલી ગયા. પછી આ રશિયાની ટેકનોલોજી છે, પાણીના નળની બાજુમાં લાઇટ. આ રશિયાથી લાવેલી ટેકનોલોજી છે કે અહીંયા પિન ભરાવો એટલે આમાં પાણી આવે. કેમ કે સરકારમાં બધા બુદ્ધિ વગરના આઠ પાસ બેઠા છે, આ ઇલેક્ટ્રિસિટી કનેક્શનને પાણીની બાજુમાં શું કામ છે? પણ આ આ રશિયાની ટેકનોલોજી છે, આ જાપાનની ટેકનોલોજી છે, આની અંદર બધું થઈ શકે એમ છે. પછી એક હજુ એક ટેકનોલોજી છે સારી. વાહ, લોઢાનો દરવાજો હો ભાઈ, પતરાનો, લોઢાનો નહીં પતરાનો. સવા કરોડના દવાખાનાનો દરવાજો પતરાનો. ખાઈ જવા સિવાય કોઈ વાત જ નહીં ને. હલકી કક્ષાનો ટાંકો, આની કંપની કઈ છે ક્યાંય લખ્યું નથી. સવા કરોડ રૂપિયાની સરકારી દવાખાનાના ટાંકો છે, એની કંપની કઈ? કોઈ કંપની જ નથી. ગેરંટી વોરંટી શું છે આમાં? કોઈ કંપની નથી. અને અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, આ જુઓ, આવી જાઓ, અહીંયા આવો ને, અહીંયા આવો, આ બતાવો, આ જે જુઓ, રેડી. આ ઇન્ટરનેશનલ, ઓલી બાજુથી બતાવો, ઓલી બાજુથી આવો. આ સળગાવીને હોલ મારેલો, સળગાવીને આવો, ઉપર ચોલા ઉપરથી કરો.
બસ રેડી રેડી રેડી. જુઓ, આ સળગાવીને હોલ પાડેલો, સળગાવીને જો આ બધું કાળું થઈ ગયું. આ ટેકનોલોજી છે. સવા કરોડના હોસ્પિટલનો પાણીનો ટાંકો છે એ આ હાલતમાં છે. કોઈ ફિટિંગ ફિનિશિંગ નથી, કશું જ નથી, બધું ભગવાન ભરોસે છે. આ હલકી ક્વોલિટીના વાલ છે, જોર જોરથી દબાવશો તૂટી જાય એવા છે. આ ટાંકો અલગ છે ને આ અલગ છે. એનો અર્થ એવો થયો કે રવિવારીમાંથી કોઈ પણ જોવો, આ ટાંકો કેવો દેખાય છે, સાઇઝ કેવી, કંપની કેવી, આ ટાંકાની સાઇઝ કેવી, કંપની, એકય ઉપર કંપનીનું કંઈ છે નહીં. બસ એમ નામ લગાવી દીધો લગાવી દીધો જૂનામાંથી. આ નવો દેખાતોય નથી અને બધું ફિટિંગ ફિનિશિંગ બધું ભગવાન ભરોસે છે. આનું તો કોઈની હારે કનેક્શન નથી. બીજું કે આ ટાંકાને ઢાંકણું નથી, એટલે અંદર કોઈએ પડીને કદાચ મરવું હોય તો સરકારે આપણને સુવિધા આપી છે ઢાંકણા વગરના ટાંકાની. કેમ કે આમાં માનો કે કોઈને ઈચ્છા થાય કે ટાંકામાં પડીને મરવું છે તો મરી શકે એવી વ્યવસ્થા પણ સરકારે કરી છે. કેમ કે આને ઢાંકણું આપ્યું નથી, અહીં ક્યાંય પડ્યું નથી, એવું નથી ઉડી ગયું કે કંઈક જતું રહ્યું. અને આ ટાંકો તે જૂનો છે, આ ઘસાઈ ગયો છે. બે મહિના જૂના દવાખાનાના ટાંકા જૂના લગાવેલા, આ જૂનો ટાંકો છે, આ બધું ઘસાઈ ગયો. જો નવો ટાંકો જ નથી આ. એટલે રવિવારીમાંથી બે ટાંકા લાવી અને રવિવારીમાંથી બે ટાંકા લાવી અને ગમે તેમ મૂકી દીધા છે. અને આવી રીતે બધું સરકારી તંત્ર હાલે છે. ત્યાં પેલો ટાંકો છે, કોઈ કંપની નહીં, કોઈ લોગો નહીં, કશું જ નહીં. એટલે સરકારી પૈસા આવે એને ખાઈ જવાના અને બીજી કોઈ વાત નહીં. જો આ જૂનામાંથી લાવીને મૂક્યો, આ નવો છે જ નહીં બિલકુલ. જે રીતે એની સરફેસ પીળી પડી ગઈ છે, આ બધું ઘસાઈ ગયું. નવો ટાંકો ઘસાઈ ક્યાંથી ગયો? અને અહીંયા આ ભૂંગળા લગાવ્યા છે પાણીના. આ ભૂંગળા જે છે ભગવાન ભરોસે, આમાંય ટેકનોલોજી હશે જ છે. આ ચાઇનીઝ ટેકનોલોજી. પાણીનો નિકાલ અહીંથી કરવા માંગો છો કે અહીંથી કરવા માંગો છો, એના બે ઓપ્શન છે. તમારે પાણી આવે છે એ અહીંથી કાઢવું છે કે અહીંથી નીચેથી કાઢવું છે? પેલી બાજુ કાઢવું હોય તો એ ઓપ્શન છે. આ રીતે આ ઓપ્શન આપેલા છે બે વર્ષ માટે, પછી આ રહેશે જ નહીં. આ બધા પાઇપમાં એવા ઓપ્શન આપેલા છે, હલકી ક્વોલિટીના. આ પાઇપની કોઈ કંપની નથી, ક્યાંય કોઈ આખા પાઇપ ઉપર કોઈ પ્રિન્ટ નથી, કંપની વગરના, હાવ એકદમ હલકી ક્વોલિટીના પાઇપ છે. આ આ પાઇપની કંઈક ક્વોલિટી તો સરકાર નક્કી કરી હોય. સવા કરોડ રૂપિયાનું દવાખાનું, આની ઉપર કોઈ કંપની નથી, આની ઉપર કોઈ સ્ટાન્ડર્ડ કંપની નથી, આની ઉપર નથી. અહીંયા સ્પાઇકર લખેલું છે, અહીંયા અજય લખેલું છે, અને અહીંયા શું લખ્યું છે? હવે અજય ને સુરેશ ને રમેશ ને એવી કંપનીના પાઇપો છે સવા કરોડના દવાખાનામાં.
એટલે આ હાલત છે ભ્રષ્ટાચારની. અને અમારી જેવા લોકો બોલે તો એફઆઈઆર કરી નાખું, જેલમાં પૂરી દઉં વગેરે ધાકધમકી કરે છે, પણ કંઈ વાંધો નહીં, ચોર લોકોનું આયુષ્ય પૂરું થવામાં છે. visavadar તાલુકાના visavadar તાલુકાના બરડિયા ગામનું સાવ નવું બનેલું આ વીજળીનો તાર અહીંથી આવે છે ખુલ્લો. આખા દવાખાનામાં લાઇટ આ રીતે આવે છે, આ રીતે. ભગવાન ભરોસે લાઇટ છે. હવે અંદર ગઈ છે.